થોડું જોરથી અને સામે.
નેશનલ સુધી તો રમ્યા.
અહીંયા સામે જોઈને કહેજો.
નેશનલ સુધી તો રમ્યા ત્યાં સુધી તો કંઈ વાંધો નહોતો, પણ જ્યારે વર્લ્ડમાં સિલેક્શન થયું ત્યારે એવી કલ્પના પણ નહોતી કે ભાઈ, આપણે વર્લ્ડમાં પહોંચી શકીશું. અમારા કોચ છે, એમણે કીધું કે ભાઈ, આજ સુધી ગુજરાતમાંથી કોઈ આવ્યું નથી, પણ 1થી 10માં બી નંબર આવે ને તો આપણે સારામાં સારું કહેવાય. પણ એમને પછી જે રીતના મને પ્રેક્ટિસ કરાવી, છેલ્લા અમે એક વર્ષથી આની પાછળ કન્ટિન્યુ પ્રેક્ટિસમાં ચાલતા હતા. સ્ટ્રીક્ટ ડાયટ, સ્ટ્રીક્ટ વર્કઆઉટ કરવાનું, બે ટાઈમ સવાર સાંજ વર્કઆઉટ ચાલતું હતું. પૂરી પૂરી ઊંઘ લેવાની રાતે 8 કલાકની, એ રીતના કરીને એમણે મને મોટિવેશન કરી અને કીધું કે જે ત્યાં જાઓ અને જો 1થી 10માં બી નંબર આવે ને તો આપણા ગુજરાત માટે કે ઇન્ડિયા માટે ગર્વની વાત છે. પણ ત્યાં ગયા પછી મારી જોડે તરફ મારા કેટેગરીમાં 22 જણા હતા મારી જોડે રમવાવાળા પ્લેયર, એ બધાને માત આપતા હતા. છેલ્લે 405નું ટોટલ કરી હું ફર્સ્ટ પહોંચ્યો.
અચ્છા, આ વર્લ્ડ પાવર લિફ્ટિંગ જે ટુર્નામેન્ટ છે એ ક્યાં યોજાઈ હતી અને ક્યારે યોજાઈ?
10 તારીખે અમારું ત્યાં બેંકોક, થાઈલેન્ડ પતાયામાં, થાઈલેન્ડમાં પતાયામાં કોમ્પિટિશન હતી. 10 તારીખે અમારી વેટ કેટેગરી વજન હતું અને 11 તારીખે કોમ્પિટિશન હતું અને 12 તારીખે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન હતું અમારું.
કેટલી વજનની કેટેગરીમાં તમે પાર્ટિસિપેટ, કેટલા વજનની કેટેગરીમાં તમે પાર્ટિસિપેટ?
હા, હું 83 થી 93 કેટેગરી વજન, 83 પ્લસમાં હતું. મારું 87 વજન હતું ત્યારે.
અચ્છા, ખાસ કરીને પ્રોટીન મેળવવા માટે લોકો માંસાહારીનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આપણે શાકાહારીનો ઉપયોગ કરીને ખાસ આ જે ટુર્નામેન્ટ છે તમે ચેમ્પિયન બન્યા છો, તો લોકોને શું સંદેશો આપવા માંગશો માંસાહારી સાથે શાકાહારી?
હું આજના યુવાધન છે એ બધાને એક જ વસ્તુ કહું કે માંસાહારી થવું જરૂરી નથી કે નોનવેજની કોઈ જરૂર નથી. તમે આપણા કઠોળમાં કે આપણા વેજમાં બી એટલા જ પ્રોટીનના સ્ત્રોત છે, જેમ કે પનીર છે, ટોફુ છે, સોયાબીન છે, મગ છે, ચણા છે, આ બધી વસ્તુથી બી તમે પ્રોટીન ઇન્ટેક કરી શકો છો. દૂધ છે, મખાણ, માખણ છે, એ બધાથી બી તમે પ્રોટીન ઇન્ટેક કરી શકો છો.
વર્લ્ડ ચેમ્પિયનશિપની કોમ્પિટિશન માટે તમે કેટલા કલાક વર્કઆઉટ કર્યું અને એક્સરસાઇઝ કરી અને કઈ રીતનું પ્લાનિંગ હતું?
દૈનિક વર્કઆઉટ કેટલો હતો?
સવારે 6 વાગે હું મારી ઉઠી જવાની, સવારે 6 વાગે ઉઠીને હું મારા જીમ પર જતો હતો. ત્યાં આગળ કાર્ડિયો કરું દોઢ કલાક. દોઢ કલાક કાર્ડિયો પછી વે પ્રોટીનનું એક સ્કૂપ લેતો હતો. પછી ઘરે આવીને દૂધને એની સાથે કોઈ બી ફ્રૂટ લઈ લેતો. લંચમાં મગ છે, ચણા છે, ચાવલ છે, પનીર છે, એ લઈ અને સાંજે 5 વાગે ફરી પાછો વર્કઆઉટ કરતો. ત્યારે હેવી વેટ ટ્રેનિંગ કરતો હતો. પાવર લિફ્ટિંગની પ્રેક્ટિસ અને બોડીનું, એ બેનું વેટ પ્રેક્ટિસ કરતો. એ 2 કલાક સાંજે ચાલી. સવારે દોઢ કલાક ને સાંજે 2 કલાક, 3.5 કલાક દિવસનો પ્રેક્ટિસ કરી.
તમે આજે જીત્યા કોમ્પિટિશન, એનો શ્રેય કોને આપશો તમે?
એટલે એ તો હવે આપણે અમારા ગુરુ છે એમને શ્રેય આપીએ, અમને આ લઈ જઈને ત્યાં પ્રોત્સાહન કર્યું એમને શ્રેય આપીએ. બાકી તો આપણી નરેન્દ્રભાઈ મોદી આપણને કીધું છે કે ભાઈ, ખેલેગા ઇન્ડિયા તો જીતેગા ઇન્ડિયા, એ સાર્થક કરવાનું. તો અમારો એવો ટ્રાય હતો કે અમે કંઈક એવું આગળ કરીએ. અને હું કહું છું આજના છોકરા કે તમે આવો અમારે ત્યાં, અમે તમને ફ્રી પ્રેક્ટિસ કરાવીશું, કોઈ બી મૂલ્ય ચાર્જ વગર તમને ટ્રેનિંગ આપીશું અને તમે અમારી જેમ આગળ વધો.
ડન.